મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર, જે વિશ્વનું સૌ પ્રથમ શ્રી સ્વામિનારાયણ ભગવાને પોતાના હાથે પધરાવેલી મૂર્તિ હતી શ્રી નરનારાયણ દેવની, જે મંદિરની આજે આપણે મુલાકાત લઈશું. આપ જોઈ રહ્યા છો શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુરનો મુખ્ય પ્રવેશ દ્વાર. પહેલાંના જમાનામાં મોટા પ્રવેશ દ્વાર હતા, તેમજ બારણા કલાત્મક રીતે બનાવેલા હતા. આપ જોઈ રહ્યા છો મંદિરનું પરિસર. બહારથી ધજાના દર્શન કરી શ્રી નરનારાયણ દેવ આપ સૌને સુખી કરે તેવી શુભેચ્છા અને નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના સાથે આપણે મંદિરની મુલાકાત કરીએ. આપ જોઈ રહ્યા છો ગણપતિજી, જે મુખ્ય પ્રવેશદ્વારની અંદર જ જતા જમણી બાજુએ આવે છે. તેની સામે કષ્ટભંજન દેવની મૂર્તિના દર્શન આપ કરી રહ્યા છો. અહીંયા કલાત્મક કોતરણી કામ પણ કરવામાં આવે છે. અંદર પ્રવેશ કરતાં જ છત ઉપર અને થાંભલા ઉપર પણ આપ કોતરણી કામ જોઈ શકશો. બે નમૂન કોતરણી કામ પહેલાંના જમાનામાં કરવામાં આવતું હતું, તે આજે પણ અકબંધ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં તેમજ હેરિટેજ તરીકે પણ આ મંદિરને સ્થાન આપવામાં આવ્યું છે. આપ આ પરિસરની અંદર આવો તો તમને સરસ મજાનો દિવ્ય અનુભવ થશે અને શાંતિનો અનુભવ પણ થશે. આપ જોઈ રહ્યા છો મંદિરની અંદરની જગ્યા. મંદિરના ઘુમ્મટમાં સરસ મજાના લાઇટિંગ સાથેનું ડેકોરેશન આપ જોઈ રહ્યા છો. શ્રી નરનારાયણ દેવના દર્શન કરીને ધન્યતા અનુભવીએ. પ્રસાદીના થાંભલાના દર્શન પણ લોકો કરી રહ્યા છે. બાજુમાં છે શ્રી રાધા કૃષ્ણ દેવ અને ધર્મ ભક્તિ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી લોકો ધન્યતા પ્રાપ્ત કરે છે. આરતીના દર્શન કરી રહ્યા છીએ. મંદિરની બાજુમાં જ બાલ ઘનશ્યામ મહારાજનું સ્વરૂપ બિરાજમાન છે. આપણે તેમના દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ. બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ કાલુપુર શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે બિરાજમાન છે.
મંદિરનું પરિસર અત્યારે 212 કલાકની અખંડ ધૂન ચાલી રહી છે. 200 વર્ષ પૂરા થવાના હોવાથી સમૈયાના ઉપક્રમે અખંડ 212 કલાકની ધૂન અહીંયા ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો મંદિરનું પરિસર. રાસ અને ભજન કીર્તન સાથે 212 કલાકની અખંડ ધૂન અહીંયા શ્રી કાલુપુર સભા મંડપમાં ચાલી રહી છે. હરિભક્તો દેશ વિદેશ અને ગામે ગામથી અહીંયા ધૂન કરવા માટે આવી રહ્યા છે. સતત અખંડ 212 કલાકની ધૂન ચાલી રહી છે. આપ દર્શન કરી રહ્યા છો શ્રી ઘનશ્યામ મહારાજ, રંગમહોલ ખાતે આવેલા ઘનશ્યામ મહારાજ. બાજુમાં જ ચરણારવિંદ શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચરણારવિંદ છે અને છત્રી રૂપે ત્યાં બિરાજમાન છે. દિવ્ય દર્શન કરીએ. શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન કરી રહ્યા છીએ. રંગમહોલની ઉપર જઈએ તો રંગમહોલની ઉપર શ્રી સ્વામિનારાયણ ભગવાન જે આરામ કરતા હતા તે ઓરડીના દર્શન કરીએ. ત્યાં શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્નાન કરતા હતા તે ચોકડી તેમજ દાંતણ કરતા હતા તે વસ્તુ પણ ત્યાં છે. આપ જોઈ રહ્યા છો શ્રી સ્વામિનારાયણ ભગવાનની સુખસૈયા. આ એ નીમ વૃક્ષ છે જ્યાં શ્રી સ્વામિનારાયણ ભગવાન બિરાજતા હતા. આજે પણ તેના દર્શન કાલુપુર મંદિરમાં આપ કરી શકો છો. આ પરિસરમાં બહેનો માટેનું અલગ મંદિર પણ છે. અત્યારે કલાત્મક હિંડોળા ચાલી રહ્યા છે અને બનાવીને સુંદર મજાના પ્રદર્શન માટે મૂક્યા છે. તો એક નજર કલાત્મક હિંડોળા તરફ પણ કરીએ.
આ હિંડોળામાં મોતીના હિંડોળા, હીરના હિંડોળા, અલગ અલગ વસ્તુ ઉપર સુંદર કલાત્મક હિંડોળા બનાવેલા છે અને પ્રદર્શન માટે પણ મૂકેલા છે. સરસ મજાના હિંડોળાના દર્શન કરી ધન્યતા અનુભવીએ. વર્તમાન આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની કૃપા આપ સૌ ઉપર બની રહે અને શ્રી નરનારાયણ દેવ આપને સુખ સંપત્તિ પ્રાપ્ત કરે તેવી પ્રાર્થના. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આપ સૌને જય શ્રી સ્વામિનારાયણ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.